હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગયું છે એક નવા વિડીયો સાથે. તો આજે આપણે જમાડવાના છે કુંવારકા. તો મારા સાસુએ કીધું કે ચલો તમે જમાડી દો. તો પહેલાં આપણે રાંધવાની છે ખીર અને પછી રાંધવાની છે રોટલી. તો આપણે પહેલાં ખીરને રાંધી લઈએ, પછી આપણે રોટલી બનાવશી અને પછી બધા છોકરા આવશે એટલે એને જમાડી દેશું. તો ચાલો મારી સાથે રસોડામાં. તો આ છે મારું રસોડું. તો ચાલો હવે આપણે ખીર રાંધી લઈએ, પછી મળ્યા. તો ખીર માટે આપણે પહેલાં ગોતવાના છે ચોખા. તો ચાલો, તો દોસ્તો આપણે પહેલાં મારી રહ્યા છે અહીંયા પોતું, કેમ કે અમારા સતી માતાજીનો આપણે કુંવારકા જમાડી છે તો એનું ચોખ્ખું હોય બહુ જ. તો આપણે પહેલાં બધી જગ્યાએ પ્લેટફોર્મ પર પોતું મારી દીધું છે. તો પછી જ આપણે ખીર રાંધવાની શરૂઆત કરશું. તો દોસ્તો જો આપણી આ વેલ હવે ધીરે ધીરે આખા મકાનમાં થઈને હવે રસોડામાં પણ આવી ગઈ છે. તો આપણે જેમ બને એમ આગળ વધવા જ દેવી છે. જો અહીંયા લગાડી દઉં, અટકાડી દઉં એટલે આગળ ભલે વધતી. તો જો આપણે આમાં અટકાડી દીધી છે. તો જેમ બને એમ ભલે આખા રસોડામાં થતી તો સરસ લાગે. તો ચાલો હવે આપણે રાંધી લઈએ દૂધ એટલે કે ખીર. અને આપણે દૂધ પણ આપણા ઘરનું છે, તો આપણે ખીરમાં દૂધ પણ નાખી શકીએ. તો ઘાટે રહી આપણે ખીર બનાવશું, બરાબર? તો આપણે લઈ લીધું છે ટોપિયું. ટોપડી કેમ કે નાની પડે, આપણે છોકરીઓને ને બધાને આપણે જમવાનું જ છે, તો આપણે આવડો મોટા ટોપિયામાં જ કરશું. તો ચાલો ગેસ ચાલુ કરી દઉં. જય સતી માતાજી. હવે ગેસ ચાલુ કરી અને હવે હું આંધણમાં મૂકી દઈશ. તો દોસ્તો આપણે 5 કસિયા જેવું આંધણ મૂક્યું હે. પછી એમાં હવે નાખી દઈએ ચોખા અને ઈ ચડતા થાય ત્યાં તો આપણે લોટ પણ બાંધી લેશું. તો ચાલો બંડી કરવા. તો ચાલો આપણે ચોખા ધોઈ અને હવે આમાં નાખી દઈએ. તો આપણા ચોખા ચડી જાય ત્યાં તો આપણે લોટ બાંધી લઈએ. તો ચાલો બાંધી લો લોટ. આવશે ને ખીરને રોટલી. તો આપણે લોટમાં દીધું છે ઘીનું મૂળ, કેમ કે આપણા માતાજી સતીમાને છે ને તેલનું મૂળ ના દેવાય લોટમાં. તો આપણે જો ઘીના મૂળ દઈ અને એકદમ લોટ રાખી દીધો છે. જો જરીક વાર રાખીએ એટલે રોટલી એકદમ મસ્ત સોફ્ટ થાય. તો ચાલો હવે ચોખા જોઈ લઈએ આપણે. જો મૈંડા છે બફાવા.
ચાલો એ બફાય ત્યાં તો આપણે રોટલી કરી લઈએ. તો આપણે તો માતાજીના નિવેદમાં જો ખીર અને રોટલી જ હોય, પણ આપણે સાથે બટેકાનું શાકે કરી છીએ તો છોકરીઓને મજા આવે જમવાની. તો ચાલો છોલી લઈએ બટેકા. આપણા ચોખા ચડી ગયા છે. તો હવે આપણામાં દૂધ અને ખાંડ નાખી દઈએ એટલે બની જશે ખીર. જો કે ખીરમાં તો દૂધની જરૂર ના હોય, ખીર તો સાદી જ હોય, પણ આપણે દૂધ છે તો દૂધ પણ નાખશું. ચાલો નાખી દઈએ દૂધ. જો કેવો મસ્ત કલર આવી ગયો. ને આવી જાઓ. અને હવે આપણે ખાંડ નાખી દઈએ. ખાંડે નાખી દઈએ એટલે ઉકળી જાય એટલે આપણો દૂધ પાક, સોરી ખીર રેડી. તો દોસ્તો કોમેન્ટમાં કહેજો કે ખીર કોને કોને ભાવે. તો ચાલો વઘારી લેશું શાક. મારી થોડીક અલગ ટ્રીક છે શાક વઘારવાની. તો મસાલા ઉપરથી નાખીશ. ચટણી, હળદર, મીઠું, હવે ઘાટા રસ્સા માટે હવે તો આપણી જો રોટલી પણ બની ગઈ છે. તો હવે છોકરીઓ પણ જો હાય, ચાલો જમી લઈએ, હવે જમાડી દઈએ છોકરીઓને. તો દોસ્તો ચાલો હવે આપણે માતાજીને જારી દઈએ ખીર.
દોસ્તો, આપણે જારી દીધી છે ખીર અને હવે છોકરીઓ બધી આવી ગઈ છે તો આપણે એને જમાડી દઈએ અને જે બાકી છે એને પછી જમાડી દેશું. તો ચાલો એની થાળી કરી લઈએ તૈયાર. તો દોસ્તો જો આપણી થાળી બધી રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે છોકરીઓને દઈ દઈએ. આયુષી, જય માતાજી. વાહ રે વાહ. ચાલો આવી ગયું છે બધી છોકરીઓ જમવા. જય માતાજી. જમી લ્યો. તો દોસ્તો છોકરીઓ જો જમે છે મસ્ત. અને પછી આપણે આમાં શું કે સતી મને નિવેદ આપણે કરીને એમાં એક પ્રથા હોય કે જમીન લઈએ પછી એને ચાંદલા ચોડવાના હોય, તો એ જમી લઈએ પછી આપણે એને ચાંદલા લગાવી દઈશું. તો મળ્યા પછી. તો આ છે ચાંદલાનું પેકેટ. તો આપણે આ બધી જ છોકરીઓને જો લગાવવાના છે.